આ ગોવર્ધન તળેટીમાં જુઓ છો કે અહીંયા જવાનો રસ્તો, ગોવર્ધન પર્વત અને અહીંયા પાર્કિંગ અને સવારનો ટાઈમ પણ લખ્યો છે, સવારે 7થી 1 અને બપોરના 3થી 8, બરાબર. અને આ બાજુ અહીંયા સરસ મજાનું બહુ એક ચિત્ર દોરેલું છે, જાણે ભગવાને જેમ ટચલી આંગળી કહીએ એના ઉપર જેમ આખો ગોવર્ધન પર્વત ઉપાડ્યો હતો એવું અહીંયા એક ચિત્ર દર્શાવેલ છે. અને અહીંયા પણ જો વ્હાઈટ રેતી નાખી છે અને સમજો આખું વાતાવરણ એવું છે, જો ફોટાના જો મારા જેમ કોઈ શોખીન હોય તો એની તો વાત જ આખી અલગ છે, અહીંયા આખું ફિલિંગ અલગ આવે એવું છે. તો એવી રીતની આ બનાવટ કરેલી છે કે ભગવાન કૃષ્ણએ ટચલી આંગળી ઉપર ગોવર્ધન પર્વત ઉપાડ્યો, તો એ ખરેખર એવું અહીંયા ચિત્ર દર્શાવેલ છે. અને રાતના આવો તો અહીં લાઇટો ગોઠવેલી છે, એટલે ખરેખર આખું સ્વર્ગ જેવું વાતાવરણ દેખાય એવી આખી આખી અહીંયા ગોવર્ધન પર્વતની બનાવટ છે. અને સાંજનો માહોલ એટલે ખરેખર બહુ મસ્ત છે. અને આ બાજુ શું શું છે જોઈએ આપણે.
હજી એક છે, એક હું આવે છે. એ રોજ સવારે ચણ નાખવા આવીને એટલે આવે.
રડ કરી રહ્યા છે.
હા.
કુદરતી કલરવ.
મોરોમાં.
હા.
એ ઘણી વાર બાપુ થી મોર ને મોર આલે, હવારના બાપુને પ્રદક્ષિણા કરે, ફરતા પ્રદક્ષિણા કરે.
અચ્છા, એમ?
હા, આવ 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 આવ.
તમારી ઓલી કરે.
હા.
અમારા કદાચ અમારા લીધે ભાગતા એવું લાગે.
ના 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 ના, કેને ઈ કેને લીધું ભાગે? આવ.
એમ?
આવ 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 આવ.
અરે વાહ.
આવ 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 આવ. એ તો બધા અમારા શું છે, સવારે આવે એટલે બોલી નકા તો ભરોસો ન કરે બીજાને, પણ અમારે તો સવારે રોજ આવતા હોય, રોજ એની મુલાકાત થાય.
વાહ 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 વાહ.
અને સવારે બાપુ આવે ત્યારે બાપુ આવ્યા ભેગા થાય ધોડે બધે આમના મોર હાલે ને બાપુ લારે લારે પ્રદક્ષિણા કરતા હોય.
કેટલું સરસ લાગે. અને શું આ પક્ષીનું નામ હે?
આનો છે રાધિકાદાસ સરોવર.
ના ના, આજ તો સનનું નામ થઈ ગયું, બરાબર.
હા, એ આપણા ગોવર્ધનનો ભાગ જ છે બીજો.
હા, ના ના, આ પક્ષીનું નામ શું કીધું?
બતક. આ ઓલા હંસ કહેવાય પણ કે
બતક. ના ના, બતક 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 ને.
આ મોટા બતક, મોટા બતક કહેવાય.
અચ્છા, મોટા બતક.
મોટા બતક કહેવાય. આમના ફરતા
હે, ઈ તો બગલા હે.
એ બગલા છે.
ઈ તો બગલા હે.
આ બધા ફરતો આ બધી આ જમીન આ બાજુમાં ગૌશાળા.
હા.
હવે તમને કીધું ને લગભગ અમારી આ આમણે જમીન, આ જમીન, આ બધી 100-150 એકડ આ જમીન, 50-55 એકડ અમારી કન્યા સતરની છે. 100-150 એકડ જમીન અહીંયા હશે.
અચ્છા.
અને બાપુ કહે તો સામાજિક અને એવો નથી. અહીંયા જુઓ, ગોર સ્વામી સમાજના અહીંયા લગ્ન કર્યા.
અચ્છા.
બીજી પણ કોઈ પણ સમાજના આવીને કોઈકને જરૂર હોય તો બાપુનો સંપર્ક કરી અને અહીંયા એનો કાંઈ પણ પ્રસંગ ઉજવી શકે છે. બાપુ મોહન ભાગવત જેવા જો અહીંયા આવતા હોય.
હા, એટલે અહીંયા તો કાંઈ ન ઘટે.
એટલે એમાં કાંઈ ન ઘટે. આવા એવા મહાપુરુષ મહાપુરુષ જ કહેવાય આપણે માટે તો.
હા હા હા.
હિન્દુઓ માટે તો મહાભાગવત એટલે એટલા ઓછા છે.
એમને જેટલા વંદન કરીએ એટલા ઓછા. હા.
આજ મોહન ભાગવતે જે સ્થાન મેળવ્યો છે કેટલી મહેનત કરી હશે ખબર છે?
તો એમાં
આજ વર્ષોથી. આપણે તો હવે એને જ્યારે આપણે કાંઈક દેખાણું ત્યારે નજીક ગયા.
હા, તે તે તે
નકર તો આપણે ક્યાં માનવા તૈયાર છીએ.
હા.
આજે વડાપ્રધાન નરેન્દ્ર મોદી એ પણ હું તમને કહું, જો અહીંયા કૂતરી વેણી, હે હાલી આવ આવ. આ જો કૂતરીને ગરુડીને બચ્ચા.
એ ઈ જો એને કાંઈ ટેન્શન નથી કે અહીંયા જે આવતા હોય ને ઈ
હા, એના નકર તો અહીંયા ઉરે ગાય આવે, પણ આ હવારના પોરમાં શું છે જો હા કેડે, પણ એ બિચારી
આ કેડી જાય આપણને. ચાર બચલા સુતા હે
હા
અને કૂતરી પણ જાણે આવકારો આપતી હોય એવું દ્રશ્ય આવી રહ્યું છે.
હા, કેમ છે?
નકા અહીંયા તાજી વિયાલી હોય તો આપણને કેળે પણ ખરી, પણ એ બધું આ ધરતીનો એક ગુણ છે.
આવો નથી આવે નહીં. ના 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 ના, નામ ન લે, નામ ન લે.
હા.
એ તો હું આવું એટલે.